મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારું ધોરણ 12 વિષય ભૂગોળનું પ્રશ્નપત્ર લેવરાવાનું છે એની અંદરનું આજે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર નંબર 1 આજે આ વિડીયોની અંદર જોવાના છે, જેનું આજે આપણે હેતુલક્ષી સોલ્યુશન અને અમુક આઈએમપી પ્રશ્નો વિભાગ વાઇઝ અમે તમને આપીશું, જે પ્રશ્નો તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાના છે, કારણ કે આ પ્રશ્ન બોર્ડ માટે આટલી મોસ્ટ આઈએમપી કહી શકાય, માટે પૂછાવાના ચાન્સ વધુ રહેલા છે. માટે આપણે આખો વિડીયો સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયો અચૂકને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ વિભાગ એમાં 20 એમસીક્યુ છે. એમાં પહેલો કે 15મી સદીના ઉત્તરાર્ધથી 18મી સદી સુધીનો સમયગાળો એટલે, તો આવશે ઓપ્શન સી સંશોધન યુગ. બીજો, દેશમાં સૌપ્રથમ સાક્ષરતા ધરાવતું રાજ્ય, સૌપ્રથમ નહીં પણ સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય, તો આપણને ખબર છે ઓપ્શન ડી કેરળ આવે. ત્રીજો કે ભારતમાં વધુ જનસંખ્યા કયો ધર્મ પાળે છે? તો ભારતમાં મિત્રો હિન્દુ ધર્મ પાળે છે, ઓપ્શન બી. ચોથો છે કે ઔદ્યોગિક ક્રાંતિની શરૂઆત કયા ખંડમાંથી થઈ હતી? તો આવશે ઓપ્શન ડી યુરોપ ખંડમાંથી. પાંચમો છે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીના આધારે કઈ બાબતનો વિકાસ થયો છે? તો આવશે ઓપ્શન ડી કોમ્પ્યુટર. છઠ્ઠો, વિશ્વની સૌથી મોટી સડક પ્રણાલી કયા દેશમાં છે? તો આવશે ઓપ્શન એ યુએસએમાં, એટલે કે અમેરિકામાં. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, એ ગ્રુપની અંદર પણ તમે અચૂકથી જોઈન થઈ જજો, જેથી કરીને આવનાર દરેક વિડીયો આઈએમપી વિડીયો જે બોર્ડ માટે ઉપયોગી હોય એ તમને ત્યાં જોવા મળી જશે. સાતમો છે કે વિશ્વમાં સૌથી મોટી ઇલેક્ટ્રિક પ્રણાલી કઈ છે? તો આવશે ઓપ્શન ડી ઇન્ટરનેટ. આઠમો, ભારતમાં પ્રથમ બોલતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ કઈ હતી? તો આવશે ઓપ્શન એ આલમઆરા. નવમો, ઓનલાઈન ખરીદ વેચાણ માટે કયા માધ્યમની જરૂર પડે છે? ઓપ્શન એ ઇન્ટરનેટની, આપણે બધાને ખબર છે. દસમો, ઓપેક સંગઠનનું વડું મથક કયું છે? તો આવશે ઓપ્શન એ વિયેના. અગિયારમો, બે ભૂમિખંડોને જોડતી સાંકડી ભૂમિપટ્ટી એટલે? તો આવશે ઓપ્શન સી સંયોગી ભૂમિ. બારમો, માછીમારી કરતા લોકોની વસાહત કઈ પ્રણાલી ધરાવે છે? તો આવશે ચક્રીય પ્રણાલી. તેરમો, ભારતમાં શહેર માટે વસ્તીનો માપદંડ કેટલો છે? તો આવશે ઓપ્શન સી 5000. ચૌદમો, અમૂલ ડેરી કયા શહેરમાં આવેલ છે? તો આવશે ઓપ્શન ડી આણંદમાં. પંદરમો કે તેજાબી વરસાદ માટે ખાલી જગ્યા જવાબદાર છે? તો આવશે ઓપ્શન એ સલ્ફર ડાયોક્સાઇડની ઊંચી માત્રા જવાબદાર છે. સોળમો, નકશા તૈયાર કરતી કોલકાતામાં આવેલી સંસ્થાનું નામ શું છે? તો આવશે ઓપ્શન બી નાટમો. સત્તરમો, સિગ્મા દર્શાવવા કઈ સંજ્ઞા વપરાય છે? તો જે પ્રથમ સંજ્ઞા છે એ સિગ્મા દર્શાવવા વપરાય છે, આપણે મિત્રો બાળપણથી જ ભણતા આવ્યા છીએ. અઢારમો છે કે એક જ પરિમાણ ધરાવતો આલેખ કયો છે? તો આવશે ઓપ્શન એ રેખા આલેખ કહેવામાં આવે છે એને. તો મિત્રો ભૂગોળની અંદર જે પ્રથમ હેતુલક્ષી 30 ગુણનું પૂછાય છે એમાં તો આપણે પૂરેપૂરા માર્ક્સ આવવા જ જોઈએ, કારણ કે એકદમ સિમ્પલ પૂછાય છે અને દરેક પ્રશ્નો દર વર્ષે રિપીટ થતા હોય છે.
19મો છે કે સમમૂલ્ય રેખા પદ્ધતિમાં શું દર્શાવી શકાય છે? તો આવશે ઓપ્શન સી, તાપમાનનું વિતરણ. 20મો, હાર્ડવેર અને સોફ્ટવેરના વિનિયોગથી શું કાર્યરત થાય છે? તો આવશે ઓપ્શન એ, કોમ્પ્યુટર. હવે વિભાગ બી જોઈએ કે એક વાક્યમાં ઉત્તર લખો. 10 પ્રશ્નો હશે, 10 10 પ્રશ્નોના જવાબ ફરજિયાત આપવાના છે, પ્રત્યેકનો એક ગુણ. 21મો, કયા સમયગાળાને સંશોધન યુગ કહેવાય છે? તો 15થી 18મી સદીને. 22મો, માહિતી ક્રાંતિની શરૂઆત કઈ સદીમાં થઈ હતી? તો આવશે 20મી સદીમાં. 23મો, સમૂહ માધ્યમો કયા કયા છે? તો રેડિયો, વર્તમાનપત્રો, દૂરદર્શનો, ફિલ્મો, ટેલિવિઝન વગેરે. 24મો છે કે ભારતનો આંતરિક જળમાર્ગ એક કઈ નદી પર આવેલ છે? તો આપણી પવિત્ર ગંગા નદી પર આવેલ છે. 25મો, ભારતમાં આધુનિક પ્રકારની ટેલિફોન સેવાઓના વિકાસમાં કોનો ફાળો છે? તો આવશે સામ પિત્રોડાનો ફાળો છે. 26મો કે વેપાર એટલે શું? તો વસ્તુઓ અને સેવાઓની સ્વૈચ્છિક આપ લેને વેપાર કહે છે. 27મો છે કે ત્રિકોણીય પ્રણાલી મુખ્યત્વે ક્યાં નિર્માણ પામે છે? તો નદીઓના સંગમ સ્થાનો નજીક નિર્માણ પામે છે. પછી છે કે નાટમોનું પૂરું નામ જણાવો. તો એ જોઈ શકો છો, National Atlas and Thematic Mapping Organisation. 29મો છે કે આલેખ એ આંકડાઓનું કેવું સ્વરૂપ છે? તો દ્રશ્યમાન અને ચિત્રાત્મક સ્વરૂપ છે. પછી જોઈએ 30મો કે જીઆઈએસ સૌપ્રથમ ઉપયોગ કોણે અને ક્યારે કર્યો હતો? તો ઈસવીસન 1968માં રોજર ટોમલિન્સને કર્યો હતો. નેક્સ્ટ, હવે આપણે આઈએમપી પ્રશ્નો જોઈએ, વિભાગ સીના આઈએમપી પ્રશ્નો. તો અહીંયા મિત્રો પ્રશ્નો આપેલા છે અને સામે તેના ચેપ્ટર ક્રમ આપેલા છે. તમારે તે ચેપ્ટર પર જઈ અને સાચા જવાબો વાંચી લેવાના છે એકવાર. તો જોઈએ વિભાગ સીમાં 2 ગુણના પ્રશ્નો કે ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ આપો, ચેપ્ટર નંબર 2માંથી. નેક્સ્ટ છે કે અસ્થાયી પશુપાલનના વિશ્વમાં કેટલા ક્ષેત્રો છે અને કયા કયા, ચેપ્ટર નંબર 3. આગળ છે દ્વિતીયક પ્રવૃત્તિના લક્ષણો આપો, ચેપ્ટર નંબર 3 છે આ પણ. પછી છે કે સિલિકોન વેલી કોને કહેવાય, આ પણ ચેપ્ટર નંબર 4. આગળ ભારતમાં અવકાશવાણીનું પ્રથમ પ્રસારણ ક્યાં અને ક્યારે થયું? 1923માં મુંબઈ ખાતે થયું હતું. 26મો છે કે ડ્રેજિંગ એટલે શું, ચેપ્ટર નંબર 7માંથી પૂછવામાં આવેલ છે. 37 કે ભારતમાં શહેરી વસાહત માટેના માપદંડો કયા કયા છે, ચેપ્ટર નંબર 8માંથી. 38 કે ગ્રામીણ વસાહતોના લક્ષણો જણાવો, તો મિત્રો થશે ચેપ્ટર નંબર 8માંથી પૂછવામાં આવેલ છે. 39 કે વેપારિક ધોરણે ડેરી ઉદ્યોગોનો વિકાસ કયા કયા દેશોમાં થાય છે, તો ચેપ્ટર નંબર 9. 40મો કે દ્વિપરિણામ આલેખનું આલેખ એટલે શું, ચેપ્ટર નંબર 11. પછી છે કે મધ્યક શોધવાનો તમને એક દાખલો પૂછાશે, તો સિમ્પલ તમારે એકવાર એક બે વાર તમે દાખલા ગણશો એટલે આમાં તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી જશે. ટોટલ ઉપરનો સરવાળો કરવાનો છે, ભાગ્યા કેટલી સંખ્યા છે એ તમારે લખવાની છે, જે જવાબ આવે એ આપણો મધ્યક.
42, ટપકા પદ્ધતિમાં ટપકાનો ઉપયોગ કરતી વખતે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ? ચેપ્ટર નંબર 12માંથી પૂછવામાં આવેલ છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ આવે છે આપણો વિભાગ ડી, જેની અંદર 3 ગુણના પ્રશ્નો છે, એ જોઈએ. તો છે કે નિશ્ચયવાદ વિચારધારા ચર્ચવાની છે આપણે, ચેપ્ટર નંબર 1માંથી પૂછવામાં આવેલ છે. પછી છે કે ખેતી આધારિત આનુષંગિક પ્રવૃત્તિઓ જણાવો, ચેપ્ટર નંબર 3. આગળ કે માનવીની પ્રથમ પ્રવૃત્તિમાં શિકાર અને સંગ્રાહક પ્રવૃત્તિની નોંધ તૈયાર કરો, ચેપ્ટર નંબર 3. પછી છે કે વિજ્ઞાન અને ટેકનોલોજી પાર્ક કોને કહેવાય છે, તે કયા શહેરમાં આવેલ છે, ચેપ્ટર નંબર 4માંથી પૂછવામાં આવેલ છે. પછી પાઇપલાઇનના લાભ જણાવો, આ અતિ મોસ્ટ આઈએમપી કહેવાય, અને સુએજ નહેર એ પણ મોસ્ટ આઈએમપી કહી શકાય. કોમ્પ્યુટરના ઉપયોગો જણાવો, ચેપ્ટર નંબર 6માંથી. 50મો, ભારતના વિદેશી વેપારની બદલાતી તરાહ સમજાવો, ચેપ્ટર નંબર 7. 51, ભૂમિ પ્રદૂષણ એટલે શું, તેની અસરો જણાવો, ચેપ્ટર નંબર 10માંથી પૂછવામાં આવેલ છે. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે કે આંકડાકીય માહિતીનો મધ્યસ્થ શોધો, ચેપ્ટર નંબર 4માંથી. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ મધ્યસ્થ અને મધ્યક બહુલકવાળા દાખલા છે એકવાર ખાલી રીત સમજી લેશો તો પરીક્ષાની અંદર ગમે તે દાખલા પૂછાય તમે આસાનીથી ગણી શકશો. 53મો છે કે પ્રવાહ આલેખનની લાક્ષણિકતાઓ સમજાવો, ચેપ્ટર નંબર 12. 54મો, કોમ્પ્યુટરને કારણે નકશા નિર્માણમાં થતા ફાયદા જણાવો, ચેપ્ટર નંબર 13માંથી પૂછવામાં આવેલ છે. નેક્સ્ટ હવે જોઈએ વિભાગ ઈ, જેમાં મિત્રો 5 ગુણના પ્રશ્નો છે. એમાં 55મો કે ભારતમાં વસ્તી વિતરણની પ્રાદેશિક વિભિન્નતાઓ વર્ણવો, ચેપ્ટર નંબર 2માંથી પૂછવામાં આવેલ છે. પછી છે કે પરિવહનનો અર્થ સમજાવી વિશ્વના મુખ્ય સડક માર્ગોની માહિતી આપો, ચેપ્ટર નંબર 5. 57 છે કે ભારતના મુખ્ય આંતરિક જળમાર્ગોની માહિતી આપો, ચેપ્ટર નંબર 5માંથી. આગળ કે ગ્રામીણ માનવ વસાહત પ્રણાલી વિશે સવિસ્તર ઉત્તર લખો, ચેપ્ટર નંબર 8. આગળ છે કે સાગરીય સંસાધન સંબંધી સમસ્યાઓ જણાવી તેના ઉકેલ જણાવો, ચેપ્ટર નંબર 9. આગળ છે સંસાધન એટલે શું, તેના પ્રકારો વિશે જણાવો. નેક્સ્ટ, પ્રદૂષણ એટલે શું, તેના પ્રકારો જણાવી જળ પ્રદૂષણ વિશે જણાવો. આઈએમપી નકશા જોઈએ તો વધુ વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 8 દિલ્હીથી મુંબઈ, એક અટક સ્થાન પણ દર્શાવવાનું છે, એક ફેરબદલી બંદર, એક વહીવટી કેન્દ્ર બંદર અને ભારતની સૌથી મોટી નદી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 12 વિષય ભૂગોળનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. જો તમારે વિભાગ વાઇઝ આઈએમપી જોઈતા હોય તો તમે કમેન્ટ બોક્સની અંદર જણાવો, જેથી કરીને અમે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.